પાકિસ્તાનમાં રાજકીય ગતિવિધિઓ ખૂબ જ ઝડપી છે. તાજેતરમાં ઇમરાન ખાનની ધરપકડને લઈને ઇસ્લામાબાદમાં જોરદાર દેખાવો થયા હતા, જેમાં ડઝનેક લોકોના જીવ ગયા હતા. ખાનની પત્ની બુશરા બીબી તેનું નેતૃત્વ કરી રહી હતી. તે આ વર્ષે ઓક્ટોબરથી જામીન પર છે, ત્યારે લોકોને લાગ્યું કે તે ઇમરાન ખાનની ગેરહાજરીમાં પાર્ટીનું નેતૃત્વ કરશે, પરંતુ હવે તેમની સામે ઓલરાઉન્ડ કાર્યવાહી તેજ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, પાકિસ્તાનની એક કોર્ટે બુશરા બીબીના નામે ધરપકડ વોરંટ જાહેર કર્યું છે. શા માટે ધરપકડ વોરંટ જારી કરવામાં આવ્યું તેના વિશે વાત કરવામાં આવે તો બુશરા બીબીના નામે ધરપકડ વોરંટ જારી થવાનું કારણ એ છે કે તે કોર્ટમાં સુનાવણી દરમિયાન નિયમિતપણે હાજર રહેતી નથી. તેમની સામે નવા તોશાખાના કેસ અંગે સુનાવણી ચાલી રહી છે. તેમની વિરુદ્ધ સરકારી વકીલે કોર્ટને અપીલ કરી હતી કે ખાનની પત્ની વિરુદ્ધ બિનજામીનપાત્ર ધરપકડ વોરંટ જારી કરવામાં આવે, કારણ કે તે જાણી જોઈને કોર્ટની કાર્યવાહીની અવગણના કરી રહી હતી. આ સુનાવણી રાવલપિંડીની અદિયાલા જેલના વિશેષ ન્યાયાધીશ દ્વારા કરવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.